નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First, હું છું અમિતા. વાત Ahmedabad ની કરીએ. અમદાવાદ શહેરમાં જ્યાં મોડી રાતથી વરસાદ શરૂ થયો અને વરસાદ જે અલગ અલગ વિસ્તારમાં પડ્યો, અમદાવાદ પૂર્વ હોય કે અમદાવાદ પશ્ચિમ, મોડી રાતથી વરસાદે મહેર વરસાવી છે. જો કે આ મહેર કેટલાક સ્થાન પર કહેર પણ બન્યું. પૂર્વ વિસ્તારમાં ભારે પવન સાથે વરસાદ વરસ્યો, ક્યાંક ક્યાંક ગાજવીજ પણ નોંધાઈ. ઈસનપુર, ઘોડાસર, નારોલમાં વરસાદ પડ્યો. મોડી રાતથી જ નેવેધાર વરસાદની શરૂઆત થઈ હતી. તો વટવા, રામોલ અને મણિનગરમાં પણ વરસાદ શરૂ થયો. અમદાવાદવાસીઓ જે ઉનાળામાં પિસ્તાળીસ થી પચાસ ડિગ્રી ગરમી સહન કરી ચૂક્યા છે અને Ahmedabad નો જે બફાટ અને ઘામ છે તેનાથી રાહત માટે આ વરસાદની વાટ જોઈ રહ્યા હતા તમામ લોકો. ત્યારે મોડી રાત્રે વરસાદ પડ્યા બાદ વાતાવરણમાં ઠંડક પ્રસરી. અમદાવાદ શહેરમાં પૂર્વ વિસ્તારમાં જ્યાં ભારે પવન સાથે વરસાદ પડ્યો હતો અને હજુ પણ વરસાદી માહોલ યથાવત છે. વાદળછાયા વાતાવરણ વચ્ચે ક્યાંક ક્યાંક હળવા ઝાપટા પણ નોંધાયા. ઈસનપુર, ઘોડાસર, નારોલ, વટવા, રામોલ, મણિનગરમાં વરસાદ પડ્યા, જેને કારણે નીચાણવાળા વિસ્તારમાં પાણી પણ ભરાયા છે. અમદાવાદ શહેરમાં જ્યાં મોડી રાત્રે વરસાદ વરસ્યો અને આ વરસાદ વરસતા જ પોલ ખુલી ગઈ પ્રશાસનની. Ahmedabadમાં સામાન્ય વરસાદ હજુ તો પડ્યો ત્યાં રસ્તા પર પાણી ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે. સરસપુરના અનેક વિસ્તારમાં પાણી ભરાતા લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો. હજુ તો ચોમાસું શરૂ થયું છે ત્યાં તો અનુપમ શાળા નંબર સાત આગળ જે પાણી ભરાયા છે, વિદ્યાર્થીઓ કેવી રીતે જાય તે સવાલ થઈ રહ્યો છે, કારણ કે અહીં ઘૂંટણ સમા પાણી ભરાયા છે. Ahmedabadમાં હજુ તો આ સામાન્ય વરસાદ હતો, ચોમાસું પૂરું જામ્યું પણ નથી અને માત્ર ગત રાત્રે પડેલો વરસાદ જેને કારણે આ સ્થિતિ સર્જાઈ છે. સરસપુરમાં આવેલી અનુપમ શાળા જ્યાં શાળા નંબર સાત આગળ પાણી ભરાયા છે અને એ પણ ઘૂંટણ સુધીના. વિદ્યાર્થીઓ જે સવારમાં શાળાએ ભણવા આવે, વાલીઓ તેમને મૂકવા આવે, જે સ્કૂલ વાન છે આ પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા છે. ઘૂંટણ સુધીના પાણીમાંથી પસાર થવાને કારણે કેટલાક વાહનો ખોટકાયા પણ. સરસપુરમાં આ સ્થિતિ છે અત્યારે. ન માત્ર સરસપુર, અલગ અલગ વિસ્તારમાં આ સ્થિતિ જોવા મળી રહી છે. અમારી સાથે જોડાઈ ગયા છે સંવાદદાતા પ્રદીપ કચિયા, તેમની સાથે પણ વાત કરીએ. પ્રદીપ, અત્યારે જે સરસપુરની સ્થિતિ છે, અનુપમ શાળા નંબર સાત જ્યાં અત્યારે ઘૂંટણ સુધીના પાણી ભરાયા છે, બાળકો ભણવા કેવી રીતે આવશે? શું આવી રીતે ભણશે gujarat?
બિલકુલ અમિતા, અમદાવાદ કોર્પોરેશન કહી રહ્યું છે કે અમે શહેરના અલગ અલગ વિસ્તારની અંદર અનુપમ સ્માર્ટ શાળા બનાવી છે કે જ્યાં બાળકો ભણી શકે. પહેલા આપને દ્રશ્યો બતાવીશ. આ અહીંયા સરસપુરની અનુપમ પ્રાથમિક શાળા જે છે સાત નંબરની ત્યાં આવેલી છે. આ સ્કૂલની બહારના એ દ્રશ્યો છે કે જ્યાં ઘૂંટણ કરતા પણ વધારે પાણી ભરાયેલા છે અને બીજી તરફ બાળકો જે છે ત્યાં ઘૂંટણ સમા પાણીની અંદરથી સ્કૂલે આવી રહ્યા છે.
અમિતા, આપના દ્રશ્યો લાઈવ ટીવી સ્ક્રીન ઉપર, Gujarat First ની ટીવી સ્ક્રીન ઉપર જે દ્રશ્યો દેખાઈ રહ્યા છે, સામેની તરફથી બે બાળકો જે છે તે સ્કૂલે આવી રહ્યા છે ને એ પણ આ ઘૂંટણસમા પાણીની અંદર. આ વિસ્તારની પરિસ્થિતિ છેલ્લા ઘણા વર્ષોથી આ જ પ્રકારની છે. અહીંના સ્થાનિક લોકો જે છે તેની સાથે વાત કરવાનો પ્રયત્ન કરશું, શું કઈ કહી રહ્યા છે. કાકા, કેટલા વર્ષોથી તમે અહીંયા રહો છો અને પરિસ્થિતિ કે ક્યારની એવી ને એવી જ છે અહીંયા?
અહીંયા જે પંદર વીસ વર્ષથી અમે રહીએ છીએ, કોઈ ચોમાસામાં કોઈ જગ્યાએ આ જગ્યાએ વધારે પાણી ભરાય છે, પણ કોઈ નિકાલ કરવામાં કોઈ મ્યુનિસિપાલિટી તંત્ર કોઈ ધ્યાન દોરતું જ નથી. આ સુધીમાં કોઈ ધ્યાન દોર્યું જ નથી. ના અહીંયા છોકરાઓને સ્કૂલમાં ભણાવવા માટે જવા માટે ગટરો ખુલ્લી હોય એમાં પડી જવાની ભય છે ને આ આજ સુધી કોઈ નિકાલ થયો નથી.
અહીંયા કોઈ ધારાસભ્ય અથવા કોર્પોરેટરો જે છે આ વિસ્તારના સરસપુર અથવા રખિયાલ વોર્ડના જે અહીંયા લાગતા હોય એ આ વરસાદની અંદર આવે છે ખરો તમને મળવા માટે અથવા પરિસ્થિતિ જાણવા માટે?
એક વાર વોટિંગ થઈ જાય ને જીતી જાય પછી કોઈ દિવસ દેખવા જ નથી આવતા. પાંચ વર્ષમાં એક જ વાર દેખાય છે. જ્યારે ચુનાવ આવે, ઇલેક્શન આવે ત્યારે વોટિંગ લેવા આવે છે ને અમે આ કરીશું આ કરીશું, પણ એનો હજી અત્યાર સુધી કોઈ નિકાલ થયો નથી.
આ કોર્પોરેશન તો એમ કહે છે કે દર વર્ષે કોર્પોરેશન કરોડોનો ખર્ચો કરે છે પાણી ના ભરાય એની માટે. અહીંયા કોઈ ખર્ચો થાય છે ખરા? નવી નવી લાઈન બાઈન નાખે?
એ બધી ખોટી વાતો છે. થયો હોય તો અહીંયા નિકાલ થયો હોય ને, વિકાસ થયો હોય ને, વિકાસ જેવું કોઈ દેખાય છે તમને? ખાલી વિકાસનું એક બહાનું છે ને આ જીતવા માટે કોશિશ કરે છે ને બધું કોઈ ગેરમાર્ગે પબ્લિકને દોડાવે છે. પબ્લિકનું કોઈ કામ થતું નથી.
આ તો આક્રોશ સ્થાનિક લોકોનો અત્યારે ટીવી સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યો છે. આ દ્રશ્યોમાં જોવો અહીંયા કેટલા લોકો જે છે તે અહીંયા ચાલીને આવી રહ્યા છે અને આ પરિસ્થિતિની અંદરથી નીકળી રહ્યા છે. અહીંયા એક મહિલા જે છે તે પણ કહી રહ્યા છે, પોતાનો આક્રોશ જે છે તે વ્યક્ત કરી રહ્યા છે. હા, શું શું થયું બેન?
તો જોવો તમે કેટલો કચરો છે, હું વારીને હું થાકી જાઉં છું.
શાળાની અંદર અને આ
તો અને ચૌદસો રૂપિયા મને પગાર આલે છે, શું કરવાનું અમારે?
એટલે વરસાદનું કચરાનું પાણી અંદર.
આ કેટલું અંદર જોવો તમે, અંદર તો જાઓ.
બેન, ક્યાંથી આવો છો આપ? કઈ કઈ જગ્યાએ રહો છો આપ અંદર?
બસ અહીં હાઉસિંગમાં જ
હાઉસિંગમાં રહો છો. અહીંયા પર
બધો દર વખતે બહુ તકલીફ થાય છે. દર વખતે આટલું જ પાણી ભરાશે રહ્યું. અમારે દહીણાની, ખાવા પીવાની, ધંધા પાણી જવાની બહુ તકલીફ થાય.
આજે તમે શાક લેવા માટે નીકળ્યા છો તો લારીની જગ્યાએ ચાલીને નીકળવું પડે, લારી પણ નીકળે એમ નથી અંદરથી.
નહીં નીકળે એવું, નહીં નીકળે એવું. આખા દિવસ, આખી રાતનું આવું છે, આખી દિવસનું, આખી રાતનું.
આ કેટલા દિવસે પાણી ઉતરે શક્યતા છે?
હવે બે દિવસે, ત્રણ દિવસે ઉતરે, બે દિવસે ઉતરે, ત્રણ દિવસે ઉતરે, હેરાનગતિ થઈ જઈએ.
બિલકુલ, અહીંયા સ્થાનિક લોકોનો જે આક્ષેપ છે કે તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની કામગીરી નથી કરવામાં આવી. હજી પણ અન્ય લોકો છે તેમની સાથે વાત કરીશું. વડીલ, કેટલા દિવસે પાણીનો નિકાલ થાય એવી શક્યતાઓ લાગે છે આપણને અહીંયા
આ રોડ ઉપર બે દિવસ લાગે જ છે કમસે કમ. અહીંયા આપણે ઉતરી જાય છે, પણ આ દિવસ અહીંયા તો બે દિવસ થશે જ થશે જ.
અને કેટલા વર્ષોથી આ પરિસ્થિતિ આ પ્રકારની છે?
કેટલા વર્ષોથી છે, કેટલા વર્ષોથી આ કામકાજ છે. હવે કે છે ગટર લાઈન નખાય છે, પછી તમારે નહીં થાય, એટલે એક બે વર્ષ તમારે એવું રહેશે, પછી આ તમારો પાણીનો નિકાલ થઈ જશે.
બિલકુલ, આ દ્રશ્યોમાં હજી જોઈ શકો છો બીજી તરફ શાળાના બાળકો જે છે અમિતા, કે જે દૂરથી ચાલીને આવતા હતા પાણીની અંદરથી, તે હવે અહીંયા છે પહોંચ્યા છે. અને બીજી તરફ અમદાવાદ કોર્પોરેશન સંચાલિત એએમટીએસ બસ જે છે તે પણ આ પાણીની અંદરથી નીકળી રહી છે. એના પણ દ્રશ્યો જે છે તે આપણે ટીવી સ્ક્રીન ઉપર દેખાઈ રહી છે.
બીજી તરફ વોરાના રોજા નજીક એ એમટીએસની બસ જે છે તે આ જ રીતે પાણીમાંથી નીકળતી હતી અને બંધ પડી હતી. તેમ છતાંય આ નિર્ભર તંત્ર જે છે ને તે આંખ આડા કાન કરતું હોય એવું લાગે છે. દર વર્ષે એવું કહે છે કે અમે આટલા કરોડ રૂપિયા ખર્ચો પ્રી મોન્સૂનની કામગીરી પાછળ કરશું. અમદાવાદ કોર્પોરેશનનું બજેટ એટલે રાજ્યની અંદર એક કોઈ વિભાગને જે બજેટ આપવામાં આવતું હોય એટલું બજેટ માત્ર ને માત્ર કોર્પોરેશન પોતાની કોર્પોરેશન પાછળ ખર્ચતું હોય તેવું લાગે છે. પરંતુ તેમ છતાંય અહીંયા કોઈ તંત્ર જે છે તે ધ્યાન નથી દેતું. અહીંયા બાળકો છે તેની સાથે વાત કરું છું. પેલા કયા ધોરણમાં ભણે છે અને રોજ આટલું પાણી હોય?
આઠમા.
વરસાદ આવે ત્યારે, જ્યારે જ્યારે વરસાદ આવે ત્યારે આટલું જ પાણી હોય?
હા, આટલું જ હોય.
અને કેટલા દિવસે પાણી ઉતરશે અહીંયા?
એ એક દાડામાં તો અડધું જતું રહે.
એક દાડો.
હા
અને જ્યારે જ્યારે આવો આવી રીતે પાણી ભરાય ત્યારે સ્કૂલની અંદર જેટલા છોકરાઓ અહીંયા રહે છે બધા આવી જ રીતે નીકળે છે?
હા હા
હા, અને બીમાર બીમાર પડાવવાનો પછી આમાં?
હા. અને રિક્ષા વાળા आता है तो रिक्शा वाला फिर से चला जाता है.
અચ્છા, તું બેટા કેટલા ભણે છે?
અને.
આઠમામાં જ.
તું આઠમા ભણે છે. કેટલું પાણી ભરાય છે દર વખત? આની આટલું જ ભરાય કે આની કરતા વધારે પણ ભરાય?
આના કરતા વધારે બી ભરાય.
વધારે ભરાય તો વધારે ભરાય તો અચ્છા.
હા, કરવાનું હોય.
અને તમારે અહીંયા કમર સુધીનું પાણી ભરાઈ જાય તો સ્કૂલે જવામાં બીક લાગે ખરા?
હા, લાગે ને.
ગટરના ઢાંકણા ખુલ્લા હોય છે તો?
હા, લાગે ને.
બિલકુલ, અહીંના જે બાળકો જે છે તે પણ હવે ભયભીત થઈ ચુક્યા છે વરસાદના પાણીની અંદરથી નીકળવા માટે, કેમ કે અહીંયા પાણી તો ભરેલું છે પરંતુ અમિતા, પાણીની સાથે સાથે પાણીનો નિકાલ જે છે તે જે ડ્રેનેજ લાઇનની અંદરથી થવો જોઈએ તે થતો નથી અને એ ડ્રેનેજ લાઇનના ઢાંકણા પણ ખુલ્લા છે. આ ખુલ્લા ઢાંકણાની અંદરથી એક ભયના માહોલની વચ્ચેથી જે છે તે અહીંના બાળકોને નીકળવા માટે મજબૂર થવું પડે છે. સ્થાનિક લોકોનો આક્ષેપો છે અહીંયા કે વર્ષો ને વર્ષોથી આ પ્રકારની પરિસ્થિતિ જે છે તે અહીંયા આ જ પ્રકારની જોવા મળે છે અને અહીંયા કોઈ પણ અધિકારી કે નેતાઓ જે છે તે નથી ફરકતા, માત્ર ને માત્ર વોટ લેવો હોય ત્યારે આવે છે અને અધિકારીઓ એસી ચેમ્બરની અંદર બેસીને એમ કહે છે કે કામગીરી થઈ ગઈ, પરંતુ કામગીરી અમિતા અહીંયા એક પણ પ્રકારની જોવા નથી મળતી અને સામાન્ય જનતા પીડાઈ રહી છે અને એમનું દુઃખ દર્દ જે છે તે Gujarat First સમક્ષ તેઓ ઠાલવી રહ્યા છે. અમિતા.
જી, આભાર ચિતાર આપવા બદલ. આ અમદાવાદની વરવી વાસ્તવિકતા જેનો ચિતાર પ્રદીપ કચિયાએ આપ્યો છે. હજુ તો વરસાદની શરૂઆત થઈ, માત્ર એક રાત, અને એ પણ કંઈ એવો મોટો જોરદાર સાંબેલાધાર મુશળધાર વરસાદ નથી પડ્યો, તેમ છતાં અત્યારે ઘૂંટણ સુધીના પાણી અનુપમ શાળા નંબર સાતની બહાર ભરાઈ ગયા છે. કેવી રીતે આ પાણીમાંથી પસાર થઈને બાળકો ભણવા જઈ રહ્યા છે? શું આવી રીતે ઘડાશે ભવિષ્ય? શું આવી રીતે લોકો પોતાની રોજગારીએ જશે? કેવી હાલાકી વેઠવી પડી રહી છે, અને એ પણ અમદાવાદની સામાન્ય જનતાએ, એ જનતા કે જે પ્રશાસનના સહારે છે, પાલિકાના સહારે છે. પાલિકા આજ જે જનતા છે તેની સુખાકારી માટેના વારંવાર દાવાઓ કરતી રહી છે, વાયદાઓ કરતી રહી છે, પરંતુ સ્પષ્ટ છે કે એક જ વરસાદમાં એ દાવાઓની પોલ ખુલી ગઈ છે.
Ahmedabadમાં જ્યાં વરસાદે એએમસીની પોલ ખોલી નાખી છે, એએમસી તરફથી જે પણ દાવા કરવામાં આવે છે કેટલા પોકળ છે. ભગવાન જગન્નાથજીના મોસાળ તરફ જવાના રસ્તા પણ પાણીમાં ગરકાવ થઈ ગયા, એટલે સુધી કે વરસાદી પાણીમાં એએમટીએસની બસ પણ ખોટકાઈ. પ્રી મોન્સૂન કામગીરી સામે સવાલ ઉઠે એ સ્વાભાવિક છે, કારણ કે દેખીતા પુરાવા મળી રહ્યા છે. Ahmedabadમાં વરસાદની જે કામગીરી કરવામાં આવે છે, વરસાદી પાણીના નિકાલની કરોડો રૂપિયાનું આંધણ કરવામાં આવે છે, પરંતુ આ આંધણ કેવી રીતે પાણીમાં વહી ગયું એના પુરાવા આપતા દ્રશ્યો.
આ વર્ષે અમદાવાદ શહેરની અંદર કોઈ જગ્યાએ પાણી નહીં ભરાય અને પાણી ભરાતા સ્પોટ ખૂબ જ ઓછા હશે, આવું Gujarat First કે હું નથી કહેતું, આવું કોણ કહી રહ્યું છે? અમદાવાદ કોર્પોરેશન કહી રહ્યું છે અને કહી રહ્યું છે કે અમે પ્રી મોન્સૂનની કામગીરી પૂરેપૂરી કરી નાખી છે. પરંતુ આ જો અમદાવાદ શહેરના સરસપુર વિસ્તારના દ્રશ્યો છે. જો તમારી પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવી હોય તો આ દ્રશ્યો તમને એ ટીવી સ્ક્રીન ઉપર ના જોવા પડે. ખુદ તમારી કોર્પોરેશન સંચાલિત આ બસ જે છે તે આ વરસાદની અંદર બંધ પડી છે. અહીંયા લગભગ દસ કરતા વધારે ફોર વ્હીલો અંદર જે છે તે પાણીમાં ગરકાવ થઈ ચૂકી છે. રિક્ષા ચાલકો જે છે તે પણ મજબૂર બન્યા છે. અહીંયા આપ દ્રશ્યો આ જુઓ રિક્ષાના. આ એ પાણી ભરાયેલું છે કે રાત્રે જે વરસાદ આવ્યો એ વરસાદની અંદરથી આટલું પાણી ભરાઈ ચૂક્યું છે. સ્થાનિક લોકો છે પહેલા તેમની સાથે વાત કરીશું. કાકા, અહીંયા વરસાદ પડે છે, એક કલાક વરસાદ પડે કે પંદર મિનિટ વરસાદ પડે, પાણી કેટલું ભરાય છે?
પાણી વરસાદમાં એટલું બધું ભરાઈ જાય છે, છોકરાઓને નોકરી ધંધા જવામાં એ બધી તકલીફ પડે છે. સોસાયટીમાં બી પાણી આવી જાય છે ને એનો કોઈ તાત્કાલિક નિકાલ થતો નથી.
કેટલા વર્ષોથી આપ આ સોસાયટીમાં રહો છો
હું તો છેલ્લા ઓછામાં ઓછા પચીસથી ત્રીસ વર્ષથી રહું છું.
અને ત્યારથી આ જ પરિસ્થિતિ?
આ જ પોઝિશન હોય છે, પાણી તો ભરાય જ છે, પણ પહેલા કરતા થોડું ફરક પડી ગયો છે, તાત્કાલિક ઉતરી બી જાય છે.
પણ એમ નહીં, આ તો મોડી રાત્રે બે ત્રણ વાગે વરસાદ પડેલો છે, એક વાગે વરસાદ પડ્યો છે, હવે વાગ્યા છે સવારના આઠ, હજી પણ
તો બી જો એ જ પોઝિશન છે અત્યારે. જો પાણી ઉતરે છે પણ તકલીફ વાળું છે.
અહીંયા કોઈ અધિકારીઓ આવે છે? અધિકારીઓ અથવા અહીંના સ્થાનિક કોર્પોરેટર હોય, કોઈ ધારાસભ્ય હોય, એ ચાલુ વરસાદ હોય અથવા પાણી ભરાયું હોય તો તમને એમ કહે કે ચલો કાકા હું તમને આમાંથી બહાર કાઢું?
ના ના, કોઈ અત્યારે કોઈ આવ્યું નથી હાલમાં તો, કોઈ નહીં, હાલમાં કોઈ નથી.
કોઈ નહીં. અહીંયા અન્ય બીજા કેટલાક લોકો છે, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરશું, શું કઈ કહી રહ્યા છે. કાકા, કેટલા વર્ષોથી આપ રિક્ષા ચલાવો છો અને કેટલા વર્ષોથી આપ આ વિસ્તારની અંદર રહો છો? પહેલા તો
ચાલીસ વર્ષથી ગાડી ચલાવું છું અને છેલ્લા વીસ પચીસ વર્ષ આ જ પોઝિશન જોઉં છું.
જ્યારે વરસાદ આવે રાત્રે ત્યારે પાર્કિંગ કરેલી રિક્ષાની અંદર આ પ્રકારે પાણી ભરાઈ જાય અને પછી કાઢવામાં કેટલો સમય લાગે?
આ પ્રકારે ભરાઈ જાય.
આખો દિવસ તો આજનો તો ગયો જ ને આપણો.
આજનો આખો દિવસ ગયો.
તો રોજનું કમાઈને રોજ ખાવા વાળા લોકો જે હોય, જે અહીંયા રહી રહ્યા છે, એમને તો મુશ્કેલી મુશ્કેલી ને.
મુશ્કેલી, એકદમ મુશ્કેલી. હા.
જો આ અધિકારીઓ જે તમે એસી ચેમ્બરની અંદર બેઠા છો ને, એ આ દ્રશ્યો એકવાર જોઈ લેજો. જો આવનારા સમયની અંદર Ahmedabadની અંદર આ વિસ્તારની અંદર ફરી વખત પાણી ભરાશે ને તો આ વિસ્તારના લોકો તમારી ઓફિસ સુધી પહોંચશે અને એ તમને કહેશે કે તમે આ ઓફિસમાંથી બહાર નીકળો. આ તો દ્રશ્યો અહીંયા તમને બતાવે આ વિસ્તારના. હવે હું તમને એ તરફના બીજી તરફના એ દ્રશ્યો બતાવું છું કે જ્યાં લોકો જે છે તે સવારમાં ઘરની બહાર નથી નીકળી શકતા. સ્કૂલે જવા માટે બાળકો જે છે તે અહીંયા બહાર ઊભા છે. સ્કૂલ વાન પણ જે છે તે અહીંયા ઊભી રહી ગઈ છે. સ્કૂલ વાન પણ એ બાળકોને લેવા માટે એમના ઘર સુધી નથી પહોંચી શકતી, એટલું આ વિસ્તારની અંદર પાણી ભર્યું છે. આપ અહીંયા જુઓ, અહીંયા હજી લોકો રાહ જોઈને ઊભા છે કે અમારી સ્કૂલ વાન અથવા અમને લેવા માટે ક્યારે આવશે. સ્કૂલ વાન ચાલકો છે તેમની હારે પેલા વાત કરીએ, શું કઈ કહી રહ્યા છે. કાકા, આ પાણીમાંથી ગાડી કાઢી, અત્યારે બંધ થઈ ગઈ ગાડી? દર વખતે આવું થાય? Ahmedabadમાં કેટલું વરસાદ કેટલો પડે છે? Ahmedabadમાં પાણી ભરાય છે? Ahmedabadમાં પાણી ભરાતા સ્કૂલ વાન ચાલકો જે છે ને એમની વાન પણ બંધ થઈ ચૂકી છે. આ જો આ દ્રશ્યો, અને આ રસ્તો જે છે તે સીધો સરસપુર નીકળે છે અને એ સરસપુર જતાના રસ્તા ઉપર આ પ્રકારે પાણી ભરાયેલું છે. હવે આ પાણી સરસપુરમાં એટલા માટે ભરાયું હોય એવું લાગી રહ્યું છે કેમ કે નજીકમાં શારદાબેન હોસ્પિટલ છે. પાણીથી બીમાર પડે તો સરસપુરના લોકો શારદાબેનમાં જતા રહે, આવું તંત્રના અધિકારીઓ અને અહીંના સ્થાનિક કોર્પોરેટરો જે છે તે ઈચ્છી રહ્યા છે. આપ જુઓ, સોસાયટીના ગેટની બહાર નીકળતાની સાથે જ પાણી. જ્યારે સવારે ઘરની બહાર નીકળીએ, દૂધ લેવા માટે નીકળીએ અથવા શાકભાજી લેવા માટે નીકળતા હોય તો એ પહેલા એ ગંદા પાણીની અંદરથી નીકળવું પડે કે જે પાણીના કારણે તમે શાકભાજી અથવા દૂધને ખાવા લાયક ના રહો અને તમે સીધા જ દવાખાને તમે પહોંચી શકો. આ એ પ્રકારના દ્રશ્યો છે Ahmedabadના પૂર્વ વિસ્તારની અંદર. જો અધિકારીઓએ એસી ચેમ્બરમાંથી બહાર નીકળીને કામગીરી કરી હોત ને તો આ પ્રકારના દ્રશ્યો Ahmedabadના પૂર્વના લોકોને જે છે તે ન જોવા પડે. હું આપને એ તરફના દ્રશ્યો બતાવું છું જે અહીંયા સ્કૂલના બાળકો જે છે બીજી તરફ કે જે સ્કૂલે જવા માટે નીકળ્યા છે, પરંતુ જવું તો જવું ક્યાંથી? જો આ પાણીની વચ્ચેથી સ્કૂલના બાળકો નીકળે તો એ બાળકો બીમાર પડે અને બીમારીનો શિકાર થયા બાદ એ શાળાએ તેમની રજા જે છે તે થઈ જતી હોય છે. અહીંયા આપ જોઈ શકો છો આ રિક્ષાઓ વાળા જે છે તે પણ એની અંદરથી નીકળવા માટે મજબૂર થઈ ચૂક્યા છે. લોકો જે છે તે આની માટે અંદરથી એટલા માટે મજબૂર બન્યા છે કેમ કે તેમનું નિવાસસ્થાન ત્યાં છે અને બીજી તરફ દૂધની ડેરીઓને બીજું આ પાછળની તરફ આવેલું છે. આની વચ્ચેથી પસાર થઈને દૂધ લેવા માટે આ લોકો નીકળી રહ્યા છે અને એટલા માટે મજબૂર બન્યા છે કેમ કે સવારમાં લોકો જે છે તે ચા નાસ્તો કરવા માટે દૂધ તો ઘરે હોવું જોઈએ ને, પરંતુ અહીંયા જે લોકો જે છે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરશું કેમ આ પાણીની અંદરથી નીકળવા મજબૂર બન્યા છે અને કોઈ અધિકારીઓ આવે છે કે નહીં. કાકા, કેટલા સમયથી તમે અહીંયા રહો છો? પહેલા તો
હવે લગભગ મારા પચાસ વર્ષ ઉપર નીકળી ગયા.
Ahmedabad માં બે ઇંચ વરસાદ પડે તેવું આટલું પાણી હોય?
બે ઇંચ કરતા ઓછો પડે તો બી અહીંયા તો પાણી ભરાઈ જાય છે મારા વિસ્તારમાં.
અચ્છા,
હમણાં બી ગટરનું કામ કરવું, કોઈ કામ ના થાય, આમાં પાણી એટલું જ ભરાતું હોય છે. થોડો બી વરસાદ પડે તો અહીંયા ગાડી પાણી ભરાઈ જ જાય.
અને કોર્પોરેશન કહે છે ને કે અમે કરોડો રૂપિયાનો ખર્ચો કર્યો છે, કામગીરી કરી છે.
કરોડો રૂપિયા.
હું એમ કહું છું, અહીંયા શારદાબેન હોસ્પિટલ નજીક છે સરસપુરમાં, તો કોર્પોરેશન અને અધિકારી તો એવું નક્કી કરતા હશે ને કે સરસપુરમાં પાણી ભરાય તો હોસ્પિટલ નજીક છે, સારવારમાં જતા રહે.
સરસપુરમાં બરાબર છે તારે. હા, સાચી વાત છે, સાચી વાત છે.
કોઈ
કેમ કે અધિકારીઓ કોઈ જોવા જ નહીં આવતું. પાણી ભરાય ત્યારે કોઈ અધિકારીઓ જોવા નથી આવતું,
કોર્પોરેટર અથવા નેતા કોઈ આવે છે ખરા?
કોઈ નથી આવતું. કોઈ કહેતા કોઈ જોવા નથી આવતું. પાણી બે દિવસ બી ભરાઈ રહે, બે દિવસ બી ઉતરે પાણી.
અને અહીંયા આપ અત્યારે સવારમાં દૂધ લેવા નીકળ્યા છો?
આ દૂધ લેવા નીકળે છે.
બિલકુલ, સવારના લોકો જે છે અહીંના રહીશો તે દૂધ લેવા માટે નીકળ્યા છે, કેમ કે અહીંયા આ પાણી ભર્યું છે અને પાણીની અંદરથી નીકળવા માટે એટલા માટે મજબૂર બન્યા છે કે આ એકમાત્ર રસ્તો છે તેમના ઘરેથી નીકળવા માટે અને બીજી તરફ દૂધ લેવા જવા માટે. અને આસપાસના લોકો પણ કહી રહ્યા છે કે અહીંયા શારદાબેન હોસ્પિટલ નજીક હોવા છતાં પણ કોઈ પણ પ્રકારની કામગીરી નથી કરવામાં આવતી. આ મુખ્ય રસ્તો છે, અહીંથી સીધો રસ્તો સરસપુર જાય છે. બીજી તરફના પાછળના આપણે એ દ્રશ્યો બતાવ્યા કે જે એએમટીએસ બંધ પડી હતી એ રસ્તો જે છે તે શારદાબેન હોસ્પિટલ ખાતે જાય છે અને હોસ્પિટલ ખાતે રસ્તો જવા છતાં પણ એ રસ્તામાં એટલું પાણી ભરાય છે. સતત બબ્બે દિવસ સુધી આ વિસ્તારની અંદર પાણી ભરાય છે. જો કોર્પોરેશનના અધિકારીઓ એ કાન ખોલીને તમે સાંભળી લેજો, આ વખતે Gujarat First તમને અમદાવાદ સહિત રાજ્યની અંદર જે કોઈ પણ જગ્યાએ પાણી ભરાતા હશે એ દરેક મહાનગરપાલિકાના અધિકારીઓને બતાવવામાં આવશે કે આ જગ્યા ઉપર પાણી ભરાય છે. જો તમે તમારી એસી કેબિનમાંથી બહાર નહીં નીકળો તેમ છતાંય અમે તમને બતાવશું, અને તમે જ્યાં સુધી બહાર નહીં નીકળો ત્યાં સુધી અમે રસ્તાના પાણી બતાવતા રહેશું. હવે તો સુધરો. Ahmedabadની જનતા આ પીડાઈ રહી છે, આ રોગનો શિકાર થઈ રહી છે. કરોડોનું બજેટ ફાળવવામાં આવે છે, પરંતુ કામગીરી જે છે તે નક્કર જોવા જ નથી મળતી. કેમેરા પર્સન વિજય પરમારની સાથે પ્રદીપ કચિયા, Gujarat First, Ahmedabad.